નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. આનંદ, ઉત્સાહ અને રંગોનું પર્વ એટલે deepawali મહોત્સવ. deepawali મહોત્સવને હવે કહી શકાય ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ભાવનગરની જે બજારો છે, ખાસ કરીને ચિરોડીની બજાર હોય, ડેકોરેશનની જે વસ્તુ હોય છે, તોરણો હોય છે, સ્ટીકરો હોય છે, આ પ્રકારની તમામ જે ચીજ વસ્તુ હોય છે વેચાણ માટે કહી શકાય કે ભાવનગરની બજારોમાં મોટા પાયે વેચાણ શરૂ થયું છે. શહેરથી દૂર કેટલાક એવા વિસ્તારો છે, રૂપાણી સર્કલ સહિતના, કે જ્યાં પણ હવે આસપાસના લોકોને ઘટના સ્થળે એટલે કહી શકાય કે અહીંયાથી જ વસ્તુ મળી શકે એ પ્રકારનું આયોજન થઈ રહ્યું છે. આપણી સાથે અહીંના જે સ્ટોલ ધારક છે, આપણે તેમની સાથે વાત કરવાના છીએ. દોસ્ત, શું નામ છે ને કેવા પ્રકારનું વેચાણ છે?
મારું નામ CR Tushar Babubhai છે. હું ઘણા ટાઈમથી સિઝનેબલ ધંધા કરું છું. આપણે અહીંયા ઘર સજાવટ માટે બધી વેરાયટી વેચીએ છીએ. ઘરની સજાવટ માટે દિવાળીમાં અત્યારે હેંગિંગમાં તોરણ છે, લાભ શુભના સ્ટીકરો છે, દિવાળીમાં કલર વેચીએ છીએ, રંગો છે.
ખાસ કરીને કેવા પ્રકારની માંગ છે, કઈ વસ્તુની વધુ?
આપણે જાજા ભાગે ઘરમાં જોવો તો સજાવટ માટે તોરણ છે, ચિરોડી છે રંગ પૂરવા માટે, પછી એમાં અવનવી વેરાયટીના શુભ લાભના સ્ટીકરો છે, સિરીઝો છે બધી ઘરમાં સજાવવા માટે, ઘરના આંગણે બાંગણે તોરણ મારીએ આપણે ત્યાં સજાવવા માટે તોરણ છે.
ભાવ કેવા હોય છે સામાન્ય?
આપણે રિઝનેબલ ભાવ છે બધામાં, આપણે કોઈ જાતનું ડેમો જ નથી કરતા ને પ્રિન્ટેડ ભાવ છે આપણા રિઝનેબલ સિઝનેબલ. 10નું પેકેટ છે ચિરોડીનું, આપણે રિઝનેબલમાં ભાવ વેચતું છે.
માલ બધો તૈયાર લાવીએ છીએ કે આપણે કરીએ છીએ?
નહીં, આપણે ઘર સજાવટ માટે આપણે ઘરે પોતાના મહિના અગાઉ તૈયારી કરીએ છીએ. ઘરે લેડીઝ હોય, આ જેન્ટ્સ હોય, એ બધા અમે ઘરે બધા સાથે બધું બનાવીએ છીએ. અમારી ઘર બનાવટ છે બધી વસ્તુ, અમારા ઘરે બધું અમે મટીરિયલ લાવીને અમે ઘરે પોતે બનાવીએ છીએ.
દર્શક મિત્રો, દિવાળીનું પર્વ નજીક છે ત્યારે કહી શકાય કે ઘરે જ્યારે મહેમાનો આવતા હોય છે તેનું સ્વાગત કરવા માટે અનેક પ્રકારની જે તૈયારીઓ છે થતી હોય છે. ભાવનગરના પણ લોકો છે, હવે આપ છેલ્લા દિવસો છે, ઘરાકી નીકળી છે એવું ચોક્કસપણે કહી શકાય. ઘરને સજાવવા માટેની તમામ વસ્તુઓ એક જ છત ઉપરથી મળી રહી છે.
દિવાળીનો ઓકેશન છે, બહુ સરસ વેરાયટી છે, બહુ સારી રીતે અટેન્ડ કરે છે, બહુ જ મસ્ત કલેક્શન છે. અમને ખૂબ ગમ્યું અહીંયા આવીને જોવું. અમે ખૂબ બધું વેરાયટી અમે સજેસ્ટ કરીએ છીએ કે તમે અહીંયા આવો, લ્યો, બહુ મસ્ત દેખાડે છે અને બહુ મસ્ત વસ્તુઓ છે. મેં લાઇટ્સ છે, તોરણ છે, એવું બધું ખરીદ્યું છે અને હું પ્રિફર કરું છું કે તમે અહીંયા આવો ને તમે પોતે જુઓ, બહુ મસ્ત વેરાયટી છે અને બહુ સારું ગાઈડ કરે છે, તમને લેવું હોય તો.